ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. આજે 14 તારીખ થઈ છે, ગુરુવાર છે અને આજે આપણી શોપનું ઓપનિંગ છે. તો સાયન્ટિફિક પ્લાઝા, જે તમને એડ્રેસ આપી દઉં, આપણે આ મહાજન ચોક છે, મહાજન ચોક અને આ સાયન્ટિફિક પ્લાઝા નવયુગ, નવયુગની બિલકુલ આ બાજુ સાઈડમાં તમને અહીંયા જોવા મળી જશે. આપણે બીજા માળે શોપ છે. તો આજે ખાસ ઓપનિંગ છે એટલે 7:30 વાગ્યાનું મુહૂર્ત હતું અને વધીને 8:30 વાગ્યા સુધીનું હતું. એ લઈ આવ્યા છે કે ઓફિસ છે. આજે તમને આટલા વર્ષ પછી, આટલા ટાઈમ પછી તમે આજે પૂરેપૂરી ઓફિસની ડિટેલ્સ જણાવી છે. ચાલો, બીજા માળે ચડતા જ લિફ્ટની બાજુમાં અજય મોદી ટ્રાવેલ્સ ઓફિસ. આપણે ફ્રેન્ચાઇઝીસ લીધી છે, એટલે અજય મોદીની ફ્રેન્ચાઇઝ લીધી આપણે. હા, તમને આજે ઓફિસ બતાવી દઉં. અમારા મહારાજ આવી ગયા છે. મહાદેવ મહાદેવ. પુનિતા માસી અમારે આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ. પછી અહીંયા સોફા, આવી રીતના બધી વ્યવસ્થા છે. આખી આખી ઓફિસની તમને ટૂર કરાવી દઈશ. અને અશોક સાહેબ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અહીંયા ઘડી એક કોમ્પ્યુટર, મંદિર, એ છોકરાઓ માટે સ્પેશિયલ. પાછળ દરવાજો પડે છે. આ આપણું બોસ છે, પીસી કોમ્પ્યુટર, આપણે લેપટોપ. આ આપણા બધા એવોર્ડ છે અને ખાસ બુક છે. તો હવે આજે ઓફિસનું ઓપનિંગ છે, તો ખાસ જોઈએ છે આજે અને આઈસ્ક્રીમ રાખ્યા છે અને પૂજા કરશો. હવે આપણે રિબિન કાપવાની છે. દીવબેન, અમારે હેતવીબેન બધા તૈયાર થવા ગયા છે. ચલો પિયા.
બાલુભાઈ આવે છે ને?
ભવતુ આરોગ્યાદિગણાય ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદપરાયણઃ.
મુહૂર્ત અમારા દીકરીના હાથથી કરાવવું છે. મહારાજ કરશો?
કમલેશભાઈ, તમે બહાર આવો.
શુભલગ્नं ક્ષેમં કલ્યાણમ આયુ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ. થોડો મોટો કર, વાંધો નહીં.
આમ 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 સીધી.
સીધા ઉપર એમ પપ્પા સમજો બસ.
મોઢું બંધ કરતા જઈએ.
ફૂલથી વધાવજો.
હા.
ઓમ વિનાયકં ગુરું ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાં સરસ્વતી બ્રહ્મ્યાદો સર્વકાર્યાર્થ સિદ્ધયે. ઓમ વિનાયકાય નમઃ, જયાય નમઃ, ગૌર્યય નમઃ, દ્વારશાખા દેવતાભ્યો નમઃ. પધરાવો. આવાહિતા ભવ, સંસ્થાપિતા ભવ, નિર્વિઘ્નેન શુભં ભવતુ. સર્વકાર્યાર્થ સિદ્ધયે.
હમ.
વિઘ્નેશ્વર પાદ પંકજમ.
બસ આપી દે એને.
અહં પ્રવેશ્ય સુખેન પ્રવેશ્ય. રાખજે, શ્રીફળ પકડી રાખજે, પડી ગયું.
ચલો, હું પકડી રાખું મારા દીકરાને. ક્યાં બેટા? જય માતાજી કે હવે.
શ્રીષ્ટતે લક્ષ્મીશ્ચ પત્ન્યા વહોરાત્રે પાર્શ્વ નક્ષત્રાણિ રૂપમસિનવ્યાતમ માઈકણન્નેકાણામુંબૈ.
આપણે આઈસ્ક્રીમ રાખી છે અને બાલુ કાકા નથી ખાતા બહારની.
તમે કીધું વિધિ છે. એ જો એક વિધિ નીકળી, ચાર જણા વિધિ હતી.
હવે આઈસ્ક્રીમ ખાઈ એમાં દીકરા બે બી આવ્યા.
અને.
અરે વાહ, welcome. બરોબર ને? તો હેતવી આવી ગઈ, મિત્તલ આવી ગઈ, મમ્મી આવી ગયા. હાલો, તમારે આટલું આ રાહ જોઈને રાખ્યું તું ફોડવાનું. ચાલો હાલો હાલે દિયા, એ તો હાલ બારે બારે ચાલો ચાલો.
દિયા હેતુ આમ ભાઈ બારે ઊભી રહી જાય.
એ બેટા, હાલો બારે હાલો. તમારે આટલું ફોડવાનું રાખી મૂક્યું હતું.
આઈસ્ક્રીમ લઈ લો. મને આઈસ્ક્રીમ લઈ લો.
પેલા પેલા ફોડી નાખો.
હાલો, પેલા ફોડી. એક જ મિનિટ હો.
આવો આવો.
હા, આવો આવો. જય શ્રી કૃષ્ણ.
પપ્પા, અહીંયાથી જો.
હમ. આવો આવો આવો, કેમ છો? નીચે દે ઓલું કરો.
હા, મને ખબર પડી.
આવો આવો.
આમાં મોલ બાજુ થોડીક છેટી ઊભી. તો હેતુ આવી ગયું છે. આય આલી બાજુ અહીંયા કાગળ નથી કરવાના દિયા.
હા, બરો, આ કરો.
અહીંયા
નીચે નીચે હરકો કરો, આમ ફેરો.
આમ આલી બાજુ રાખે ને. થાય હે, હું થાય?
લાવો, હું જ કરું પછી મારે. હાલો,
જો આમ જો, હમણાં ઊંચી આમ જો.
કહેતા હોય તો.
અમારા માટે ગિફ્ટ લઈ આવ્યા છે. Thank you, thank you so much. અમારા પાડોશી છે. આ છોકરાઓને મજા આવી જવાની છે. હવે અરે ગો, આઈસ્ક્રીમ કેવી છે?
જેની આગમનની રાહ જોતો મારા મમ્મી આવી. મમ્મી તારા અહીંયા બેસવાનો.
અરે બેસવાના બરોબર, છોકરાથી મોટો કોઈ નહીં, છોકરાથી મોટો કોઈ નહીં, છોકરાથી મોટો કોઈ નહીં.
અરે તારા ના ના છો એ તો ખાલી એમને બેઠા છે. એ તો બે બે અહીંયા આવતો બેટા, બેટા અહીંયા આવતો.
મેં કીધું હાલ ને જાતા હે.
આજે અમારા જીતુભાઈ આવી ગયા છે, કમલેશભાઈ, પછી દર્શનભાઈ, પછી ભાઈ કેમ છો ભાઈ, યુનિવર્સલ કેફેવાળા. અને આ અમારા કમલેશભાઈ, એમના જીતુભાઈ છોકરા વિજયભાઈ, કેમ છો ભાઈ, વિજય સિકન, અનિલભાઈ ના પરિવાર ને બધા જ આજે કમલેશભાઈના પરિવાર પણ આવ્યા. ખરેખર અમને બહુ આનંદ થયો કે આજે તમે બધા આજે જોડાયા અને આનંદ થઈ ગયો કે તમે આજે તમારા પાવન પગલા અમારા ત્યાં આંગણે કર્યા છે. અમારે જ્યારે કોઈ પ્રસંગ હોય ત્યારે, કારણ કે મોરબીના છે ને મોભી માણસો કહેવાય, એને કંઈ આપણે આપી ના શકીએ, કંઈ પણ આપીએ તો એ અમૂલ્ય વસ્તુ અને કહેવાય ને કે એનું ઉણપ કહી શકાય. પણ એક નગર દરવાજો આપીએ એટલે આખું ગામ આપી દીધું કહેવાય, બરોબર ને?
મોરબીની શાન નેહરુ ગેટ અને અમારી શાન કમલેશભાઈ, એટલે મોરબીની બે શાન અમે ભેગી કરી.
હા, ભાઈ ભાઈ ભાઈ, thank you, thank. અને સરસ મજાની ગિફ્ટ આજે હું મારા ઓફિસમાં જ રાખવાનો છું અને અવિરત રાખીશ, તમને યાદ કરીશ કે અમારા કમલેશભાઈની યાદગીરી છે. અને જેટલા લોકો આવશે એટલા ત્યારે આમ જોશે કે ભાઈ આ તો આપણું મોરબી છે.
યાદગીરી.
દીકરીના આણામાં ખાસ આપતા હોય છે નહીં
હા, કે મોરબીનું નાક કહેવાય નેહરુ ગેટ, એટલે મોરબીનું નાક કહેવાય, બરોબર.
કે મોરબીની દીકરી છે. હા,
એનું હૃદય કહીએ તો હૃદય વચ્ચોવચ થયું.
સાચી વાત છે. આપણે દીકરી બારે હોય આપી એટલે ખબર પડી જાય ને કે મોરબીની દીકરી.
અત્યારે હાલમાં મોરબી સિટીની વચ્ચોવચ થયું એમ.
હા,
નેહરુ ગેટ દીકરીના આણામાં અમે પોતે આપેલો છે, અહીંયા નહીં બહાર ગામ.
સાચી વાત. ના, બધા જ આપતા હોય છે કે એક દીકરીની યાદગીરી, એને જ્યારે જ્યારે જોઈએ ત્યારે યાદ આવે કે આપણું મોરબી છે.
હા, આ મોરબી છે નેહરુ.
મારા મમ્મી આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ સૌને મારા.
પછી જય શ્રી કૃષ્ણ સૌને મારા.
હા, બ્લોગ જોતા રહેજો અને લાઈક કરતા રહેજો, બીજું તો શું કહું.
બસ જો, અને મારા ભાઈ,
આજે મોટાભાઈ જોગાનો જોગ, માતાજીની અસીમ કૃપા અને ઉપરવાળાની એટલી દયા અને આટલા આપણા બધા લોકોનો પ્રેમ એવો છે કે એક જ અઠવાડિયામાં, એક જ મહિનાની અંદર ત્રણે ત્રણ ભાઈઓનું ઓપનિંગ.
હા,
બરાબર. આજે 14 તારીખે કમલેશભાઈનું Ajay Modi private travels limited, એટલે તમારે ફરવા જવાનું હોય તો ભાઈનો તમે સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. પછી કપડા લેવલે તમારે કદાચ તમારી દુકાન ચાલુ કરવી તો વિશાલ મોદી છે, એનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. અને તમારે મહેસાણામાં કઈ ખાવા પીવા જોઈએ તો મારા જોડે આવતા રહો, એમાંય નંબર તમને પછી અપાઈ દઈશ.
એનો પર્સનલ નંબર નાખ દઉં.
ના ભાઈ,
એટલે પેલા કપડા લ્યો, સારું સારું ખાઓ પીઓ અને પછી ટૂર કરો.
હા, ટૂર કરો. બરાબર.
હા,
મારા મિત્રોને તો ફોને આવી ગયા છે, ભાઈ અજય મોદીનું કોઈ કોન્ટેક્ટ છે? મેં કોઈ ચિંતા ના કર, મારે પોતાનું જ છે, તમને કરી નાખું. તો ક્યાં જવું? જમ કાશ્મીર ફરવા જવું, મેં થઈ જશે.
આવો આવો ભાઈ, Welcome, સ્વાગત છે તમારું.
કેમ છો? મજામાં?
હું ચોપડા લઈ આવ્યા ભાઈ?
ચોપડા તો
ઓ હા, મેં કીધું ઓલું ઓપનિંગ નું છે. મેં કીધું આ અમારા ભાઈ બુક વાંચવાનું ચાલુ કર્યું શું કે.
હા.
હા, અને આપણા રવિભાઈ, રવિભાઈ કેમ છો?
એકદમ મજા મજા.
મોરબીનું અમારું ઘરેણું છે ભાઈ. અને એમની પોતાની જે ચેનલ છે ને, ખરેખર તમારી પાસે શીખવા જેવું છે કે જીવનમાં હારવાનું નહીં, લડી લેવાનું.
કારણ કે ફેસ વેલ્યુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ ને ભાઈ?
સાચું. અને કમલેશભાઈનું આ નવું સોપાન, અત્યાર સુધી આપણને આંગળીના ટેરવાના ટચે આખી દુનિયા બતાવનાર, ટેસ્ટી ટેસ્ટી ફૂડ વાનગી અલગ અલગ જગ્યાની બતાવનાર, હવે આપણને અહીંયા હારે લઈ જવાના છે, ટેસ્ટ કરાવવાના છે, સારા સારા લોકેશનો પર ફેમિલી સાથે તમને ટૂર કરાવવાના છે, ફરાવવાના છે.
વાહ વાહ.
અનુભવી છે એટલે તમને લગભગ કાંઈ ઘટશે જ નહીં એવું આપણે ચોક્કસ કહી શકીએ, કારણ કે કોઈ જગ્યાએ વારંવાર કોઈ વ્યક્તિ જયેલા હોય એ તમને ત્યાં જવા માટે સજેશન કરે, બધું આયોજન કરી દેતા હોય, ગોઠવી દેતા હોય, એટલે લગભગ તમારે કાંઈ ઘટશે નહીં.
નહીં, બિલકુલ બિલકુલ.
એટલે આ નવા સોપાનને લઈને માતાજીને પ્રાર્થના કરીએ, વડીલોના આશીર્વાદ ફળે, કમલેશભાઈને ખૂબ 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 આ ક્ષેત્રની અંદર પણ પ્રગતિ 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 થતી રહે અને મોરબીના લોકોને અને બહારના લોકો પણ જે કમલેશભાઈ સાથે આ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના માધ્યમથી જોડાય એમને ફૂલ સંતોષ, ફૂલ સેટિસ્ફેક્શન અને એમના જીવનની યાદોના પુષ્ઠો પર એમની સાથેના આ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની યાદો પણ કંડારાય એવી અમે આશા રાખીએ છીએ.
Thank you, thank you, thank you મારા ભાઈ, thank you ભાઈ. અને અમે રવિભાઈને અમે તો જ્યારથી તમે અમદાવાદ હતા ને ત્યારથી આપણે જોડાયેલા છે, પછી મોરબી, પછી તમારો સંઘર્ષની વાતો બહુ જબરદસ્ત છે.
સાચું, ઘણા ઘણા વર્ષો
ચોક્કસથી મારે એક પોડકાસ્ટ કરીશું આપણે. અને જે લાઈફની અંદર જે આપણે જ્યારે જ્યારે મુવમેન્ટની અંદર છે ને એકલા પડી જતા હોય અને એકલો માણસ શું ના કરી શકે ને એ વાત તમારા પાસેથી શીખવા જેવી છે. એટલે જીવનમાં એવું છે કે ઘણાને એવું છે કે ભાઈ એકલો કંઈ ના કરી શકે, પણ ખબર નથી કે ભાઈ જીવનમાં બધું જ થઈ શકે છે.
થઈ શકે. કહેવાય ને, હામ ભરીને હૈયામાં ચલ છલાંગ ગગનમાં ભરીએ, તેજ લીસોટા પુરુષાર્થના ચમકારા બુદ્ધિના કરીએ, ધગધગ ધગધગ દોડ લગાવી આગળ સૌથી વધીએ, પૂજે દુનિયા જીતને તો પાછળ સાને રહીએ, ચલ મન જીતવા જઈએ, ચલ મન જીતવા.
હા હા, અરે વાહ, અરે વાહ ભાઈ વાહ, ચલ મન જીતવા જઈએ. વાહ ભાઈ વાહ, એ પિક્ચર પણ અદ્ભુત છે ને. ખરેખર આજે બધા જે જોડાઈ ગયા છે મને બહુ આનંદ છે. અમારા શેરીથી પછી અમારા ભાઈ ને બધા લોકો આજે આવ્યા છે, રમેશભાઈથી માંડીને મહેશભાઈથી માંડી અને અમારા શેરીમાં પણ બધા આવ્યા છે આજે. ખરેખર આમ આનંદ ને ઉત્સાહ કંઈક અલગ જ છે આજે.
હરખની હેલી હાથ.
હા, અને આજે ચાલુ જ રહેશે અને બધાને આઈસ્ક્રીમ ને બધું અમારે. ચલો ભાઈ, આજનો બ્લોગ અહીંયા પૂરો કરી ફટોફટ ચડાવી દઈએ. 14 તારીખનો બ્લોગ છે, રાઈટ ને ભાઈ?
ભયંકર. તમારે જેટલી દોડધામ હતી ને હવે મારી ડબલ છે એના કરતા.
ના ના, હું આવી જાઉં છું, હું ત્યાં જ આવું છું, ચિંતા કરમાં. તારી દોડધામ ને
આજનો 450 કિલોમીટરનો રનિંગ છે ટોટલ અહીંયાથી.
બધું જ
અહીંયાથી જઈશ હજી સારંગપુર દાદા, કેમ જો કંઈક વસ્તુનું અટકતું હોય ને લાઈફમાં, તમારા પણ બહુ કામનું છે. લાઈફમાં તમારે કશું કંઈ કામ થતું હોય ને વિચારતો હોય કે અટકે છે, એક વખત સારંગપુર દાદાના દર્શન કરી આવો. ત્યાં માગણી નહીં કરવાની, ખાલી એટલું જ કહેવાનું, દાદા કષ્ટ હરી લો, બસ પતી ગયું. મારો લાઈવ કિસ્સો છે કે મારું આ જે ઓપનિંગનું જે મારી દુકાનનું બધું હતું ને, બહુ બધી પ્રોબ્લેમ્સ હતી. ખાલી મેં દાદાને કીધું, દાદા આટલું કષ્ટ હરી લો, વાત પતી ગઈ. હવે અત્યારે ઇન્વિટેશન કાર્ડ એમને આપવા જાઉં છું દાદા.
અરે વાહ વાહ વાહ, સરસ સરસ, thank you so much.
બરાબર છે.
અને હું આવી રહ્યો છું મહેસાણા, તો ખાસ ત્યાં આપણે મળીએ છીએ.
હા,
તો મહેસાણાવાળા તૈયાર થઈ જજો 17 તારીખ. અને આ જગ્યાનું એડ્રેસ તમને બધું આપી દઉં છું. તો આપણે 17 તારીખે મળીએ છીએ મહેસાણા.
17 તારીખે બહુ જ બધા જેટલા પણ ઇન્ફ્લુએન્સર્સ આપણા મિત્રો છે, જેટલા પણ તમને વિડીયો જોવો છો, એનો અવાજ સાંભળો છો, બધા જ એ દિવસે તમને સ્ટેજ ઉપર જોવા મળશે. ફૂલ ધમાલ મસ્તી. ઓપનિંગ તો છે, પણ એક લાઈક ક્રિએટર ઇવેન્ટ પણ જેવું થઈ જવાનું છે એ દિવસે, એટલે જબરજસ્ત ધૂમ મચાવી નાખવાની છે.
બિલકુલ બિલકુલ.
ફટાફટ વિડીયો અપલોડ કરી નાખો હવે.
ચલો હવે મળીએ. હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ઘેડે, મળશું ગામ ગીની, મળ્યા મેકરણ તે દિયા ધરતી દગતી. હરિઓમ દસે, જય માતાજી. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને અમારા આજ પાડોશી બધા આવી ગયા છે, તો આશીર્વાદ અમને આપતા રહેજો, જેથી કરીને આવા ઓપનિંગો ચાલુ જ રાખીશું આપણે. બરાબર ભાઈ?
એકની બે એક વર્ષમાં ડબલ કરવાની તૈયારી રાખવાની.
ઓકે મારા ભાઈ.